સંખેડા હાંડોદ વચ્ચે આવેલા નાળા પાસેનો રસ્તો થોડો બેસી ગયો છે અને તેને કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યારેક નાના અકસ્માતો પણ સર્જાય છે. તંત્ર દ્વારા આ ગાબડા પૂરી અને રસ્તો લેવલ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક વાહન ચાલકો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા સર્જાયેલી હોવા છતાં પણ સ્ટેટ આરએનબી દ્વારા અત્રે કોઈ કામગીરી કરાતી નથી અને તેને કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ રસ્તો સતત વાહન વ્યવહારથી ધમધમતો માર્ગ છે અને તેને કારણે ક્યારેક અકસ્માતો પણ સર્જાય છે. આ અંગે સ્થાનિક આગેવાન જયેશભાઈ રોયે જણાવ્યું હતું કે
સંખેડા હાંડોદની વચ્ચે નવું નાળું બે ત્રણ વર્ષ અગાઉ બનેલું છે, જેનો એપ્રોચનો રોડ બેસી જવાના કારણે ઘણા વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે અને અમુક લોકો ત્યાંથી પડી રહ્યા છે, જેના કારણે આ ખાડો તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તો રાહદારીને ફાયદો થાય તેમ છે.